બરાબર.
ભાઈ, અમારા ભાઈના માટે એક શર્ટ બતાવો, જબરજસ્ત, ફોડી નોખે, તોડી નોખે, ભૂકા કાઢી નોખે એવો.
એટલે શર્ટ આટલું બધું કેવી રીતે કરે?
શર્ટ આવે ને યાર, બજારમાં નીકળે બૂમ પડી જાય એવો.
હા, વટ પડી જાય હો એમ કયો.
હા.
આ લ્યો શર્ટ.
અલા, આ હું પોતું બતાવો યાર, આવું નહીં બતાવવાનું, આવું સસ્તું આ 400-500 વાળું શર્ટડું એ હેવી માનું બતાવો યાર. મોટું 4-5 હજાર વાળો હોય, ઊંચા ઊંચો છેલ્લો હોય એવો શર્ટ બતાવો યાર. તમે સમજો, હું અમુક કોઈ લોકલ માણસો સમજો.
તમે તો 200 વાળો શર્ટ પહેર્યો હો.
અરે મી હો કા 200 વાળો પહેર્યો, મારા ભાઈને પહેરવાનો છે એટલે હાઈ લેવલ નો કહું છું.
એ ભાઈ, એ 150 વાળી ટી શર્ટ પહેરી હક તાણ.
તમારે ધંધો નહીં કરવો ભાઈ? તો શું 150 200 વાળા કરા લ્યા?
કરવો હોય ને ભાઈ.
બતાવ ભાઈ, મુગા મુગો શર્ટ લેવાનો અમારે છે ને, તમારે તો પંચાયત કરવાના હોય યાર.
અરે બતાવી નાખું, એમાં હું હે ભાઈ, એમાં હું લ્યો, આ જુઓ, આ પાર્ટી વેર આમ લઈને પહેરીને નીકળ્યા હોય ને તો લાગે.
હા, આવો લાગે મજબૂત શર્ટ લે હો યાર.
જો કપડું.
આવું બતાવવાનું બ્રાન્ડ કરી લે, કરવાનું તો લેવાનું કરવાનું ને.
ટ્રાય કરું.
હા, કરો કરો, ટ્રાય કરો, કોઈ વાંધો નહીં.
તો વસ્તુ લેવાનું હોય તો કરીએ જ કે વાત કરે એમાં હું હે? ઓ તેરી,
જુઓ, લાગે હે ને ભાઈ, ઋતિક રોશન જેવો.
લાગે તો હો હારું.
હા ને, તો પછી તાણ.
હા, જબર લાગે લ્યા.
હા, સાચું
ઓ
હા,
ભાઈ.
અરે આ મન ઉભો રે, ઓય ઉભો રે, ફોટો પાડીને બતાવું તાણે ખબર પડે એને ચેવો લાગે.
ના ના, પાડો પાડો.
એ જો લાગે હે ને?
અલ્યા, જબર લાગે લ્યા. ઓહો ઓહો,
શું વાત કરો ગોડા, ઉતાર યાર જલ્દી ફટાફટ. ચાલ, વસ્તુ આવું મૂઘું બતાવો તો કોઈક શરીરના ચોટે એવું વસ્તુ લાગવું જોવે, સમજ્યા?
અરે તો ના ના, બરાબર બરાબર.
હા, લા હળો, બીજો બતાવો હળો.
જમા નહીં લેવો તો?
લેવાનો ને બીજો લેવાનો હું યાર.
હા, એટલે ઓને સાઈડમાં મૂકું.
તો આ હું સાઈડમાં મેલવાનો એમ.
હા હા હા.
હા ભાઈ, હજી હેવી બતાવો, આનાથી હેવી આમ.
અરે આ જુઓ તમે, આ શર્ટ જુઓ.
હા, આવું આમ આમ જકાસ.
હા, જકા જેકી શ્રોફ લાગશે પહેરશે ને તરત.
હા, સીધો આમ કયો, આમ નોખ્યો ચોટવો જો પેર હેડ ફટાફટ. હા હા, ઓ જબર લાગે ને લે.
હા ને, અરે લાગે ને જેકી શ્રોફ.
હા, વીડી લાગે, જો લાગે.
હા હા, ભીડું ભીડું
સાચું ભાઈ.
એટલે આ મોનતો નહીં,
ફોટો પાડ દે.
આગો ઉપર ખચા લે પચા.
હા, મજબૂત લાગે લ્યા.
તો ભાઈ ગોડા હું વાત કરે.
હા, તો તાણ યાર એમને થોડો આલ્યો.
ગાડ ગાડ યાર ગાડ.
અને આપડે આલીએ ને એટલે ચોટી જ જાય તમારે કપડું.
ના ના ના, ચોટાડવાળા કારીગર છો હો તમે.
હા,
અરે વાહ, લ્યો ઓને કરો સાઈડમાં હેડો.
એટલે આ
લેવાનો સાઈડમાં ત્રીજો ગાડો હું ગોડા.
હા, ત્રીજો ગાડું.
હા,
અરે એક વાર આ પેર મારો ભાઈ જો તું ખાલી. હા, લાગે ને વસ્તુ.
આહાહાહા. લે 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 લે,
અરે પહેરાવો તમે.
તો કપડું એ કેવું હે લેવાનું તો?
અરે અક્ષય કુમાર તમાર જુઓ.
હા હા, ના એ બધા બરોબર, અમાર તો વિક્રમ ઠાકોર જેવો લાગો છો.
હા હા, અરે વિક્રમ ઠાકોરે લાગશે.
હા,
હા ને?
ક્યાં લગ રેલા ભાઈ.
હા, પણ ફોટો વગર વિશ્વાસ નહીં કરે પાછા. ફોટો પાડો, ફોટો પાડો તમે. ફોટો પાડો.
તમે સમજી જાઓ.
હા.
લે, જોઈ લે.
હા, મસ્ત લાગે ભાઈ.
લાગે.
હા.
તો પછી તારી યાર વાતો નહીં કરવાના, આપણે હાલીએ એટલે કપડું ચોટી જ જાય તમારે.
ચોટાડી ચોટાડી હેડો, હવે ગાડ દો, ગાડ દો, હેડો.
હા.
ચાલો હો, ટી શર્ટ પહેરી દો. બરોબર છે ને? આટલા ત્રણ શર્ટ તો હા ને?
બરાબર. હા, ત્રણ શર્ટ બરાબર. હા, બીજા લેવા હોય તો બતાવું.
હા, બરોબર. ના ના, બસ બસ, ત્રણ તો ઘણા થઈ ગયા, બીજા પાસે લેવું હોય તો. હા.
હા, બરાબર
હવ.
હવ તો કાકા, આ વાળીને સાઈડમાં મેલી રાખો.
બરાબર. સબ સાઈડમાં.
સાઈડમાં મૂકી દો, હાલ નહીં લેવાના.
હાલ નહીં લેવાના તો?
ના, આ તો હું હો કાકા કે અમારા ભાઈના હે ને સોડી જોવાની હગઈ માટે.
હા.
તો હવે સોડીવાળો કીધું કે ભાઈના હારા ફોટા મોકલો. એટલે હવે ભાઈએ તો અમારે 150 ઉપરની તો ટી શર્ટ કદી પહેરી નહીં. અમે છીએ ગરીબ યાર, અમારી ઓકાત જ નહીં આવા મૂઘા મૂઘા શર્ટ પહેરવાની, બરોબર? પણ હવે આવી ટી શર્ટમાં મોકલીએ તો પેલી સોડી ના ગમાડે. એટલે શું કે આ હવે ફોટા પાડી દીધા ને આ મસ્ત મસ્ત શર્ટમાં, હવે આ ફોટા મોકલો ને એટલે પેલી સોડી ફટ દઈને પ્રેગ્નેન્ટ થઈ જશે.
અલ્યા, પ્રેગ્નેન્ટ નહીં, ઇમ્પ્રેસ.
હા, એ પ્રેગ્નેન્ટ ને હા, એ રહ્યું તાને ઇમ્પ્રેસ થઈ જાવ. ઇંગ્લિશ હવે તમને ભણાયા છે, અમે અભણ રહ્યા. વાત કરે તો થોડું કાચું ઇંગ્લિશ, એટલે થઈ જશે. એટલે પસા હું પસા એ લઈ જઈશું.
અરે સોડીએ ના પાડી તો?
સોડીએ ના પાડી તો આ ફોટા બીજા આગળ મોકલીશું ને યાર, હગાઈ માટે ચેટલીએ જોવાની સોડીઓ, સમજણ પડી? પછી એ આ કહી દે કોઈ બી એ વખત આવીને આ શર્ટ તમારા લઈ જાઉં.
પાસ કરી દેશે તો આ શર્ટ લઈ જશો તમે?
હા, લઈ જ લેવાના ને તાન. પછી છોડીને બતાયા હોય આ શર્ટ વાળા ફોટા તો પછી લેવા જ પડશે કે.
પણ તમે તો કહેતા હતા અમે તો ગરીબ છીએ.
આ તો ગરીબ છીએ ને તે.
આ તો આટલા મોંઘા શર્ટ લઈ શકશો?
અરે લોન ઉપર લઈ લેવું ને યાર.
તમને કને કીધું હું લોન ઉપર શર્ટ આલું?
અરે અત્યારે લોન ઉપર બધું મળે હે ને યાર, આવા મુઘા મુઘા શર્ટ તમે ના લો લોન ઉપર ગોડા.
<laughs> બરાબર.
હા?
ટાઈમ પાસ કરવા માટે આવો અને મને ગમાડ જ નહીં જા આ એટલા માટે મારી.
ચમ ના ગમાડે?
એનું મોઢું તો જો, શર્ટ તો હારા, મોઢું તો જો તું એનું.
તો તમે જ કહેતા હતા અમે ઋતિક રોશન, જેકી શ્રોફ ને વિક્રમ ઠાકોર.
એ તો મારા શર્ટ વેચવા માટે કહેતો હતો.
એટલે મતલબમાં તમારે ધંધો કરવા માટે તમારે જૂઠું બોલવાનું, આવી રીતના ગ્રાહકોને છેતરવાના.
બસ છેતરવાના ચો આયા, થોડો ઘણો હારો લાગે એમ કીધું એમાં.
અરે લેવા જ નહીં લુગડો તમારા ઇતિહાસ.
ના લેવો તો કોઈ નહીં, જાવ અહીંથી વા ફૂંકાવા. અને હપુચી નહીં ગમાડા તને તો આખી જિંદગી વાઢો રહે. બનાવવાના ધંધા કરો હોય.